વાળા સડે હો ભાઈ ગટ્ટીને જો તો અવાર અવારમાં જ આળસ કરવા સોટી ગયું ભાઈ. લારી નહીં સોટી ગયું, બાકી એને આળસ નહીં જરાય. હા, કાઠાળે પછી થોડીક થોડીક આળસ સડે. હા, થોડીક થોડીક જ તે, બહુ નહીં. શું કેવું હે, તને બહુ સડે આળસ? હા, કેમ એમ થાય છે ભાઈ? મિત્રો યાર કેમ છો બધા? ફરી એક નવી સવારની અંદર સ્વાગત છે તમારું બધાજનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. હા, દેખાય તો છે ને, બરોબર દેખાતું જ હશે. મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છીએ સવાર સવારમાં ખાટું લઈને. આ આપણું ભાત છે, મુકેશ ખાટુંને ઘેરે જ રાખવાનું છે, બહુ સેટું જવાનું નથી. એટલે અહીંયા આટા મરાવીએ છીએ બેહુને, ટાઈમનો પાસ કરીએ છીએ. નવ જેવા વાગવાનું ટાણું થઈ ગયું છે અને જેવો તો થાકીને પૂરું જ થઈ ગયું છે, તો આટા મારે આમાં ટાઈમ પાસ કરવાનો છે. મતલબમાં આજે થાકોડો ઉતરી જાય. મેં ક્યાં બીજા બ્લોગ જોવા હોય હાવજ વાળો તો ગઈકાલે જ હાવજનો વીડિયો આવેલો જ છે, તો તમે આની પહેલાંનો બ્લોગ જોઈ શકો છો. બહુ મસ્ત છે, મજા આવે એવો છે. બાકી તમને આજના સીન દ્રશ્યો અને ગીર બતાવી દઉં, બે હું બતાવી દઉં. આ આપણા બ્લોગમાં આવું જ હોય ભાઈ. ભેહું બધું સરસ છે. ભાત તો આપણે બાંધી જ લેવાનું, પછી નક્કી થાય જવું કે ન જવું. સારું હાલો, તમે સબસ્ક્રાઈબ કરો, ત્યાં આજના સીન બતાવું તમને હું. અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ આટો મારતા આવજો. સવાર સવારમાં હવે શિયાળાનો માહોલ થતો જાય છે ધીરે ધીરે. હા વાળા હો, આંખો વિસીને તો એ ખડ ખાય ભાઈ. કા કાઠા? હા, સાચી વાત ને? વાહ ભાઈ વાહ. તો મિત્રો યાર છેલ્લે આપણે પાછા ખાડુમાં હતા અને ખાડુમાંથી એટલે કે ભેહું આવી ગયું હતું ઘેરે અને આપણે હેર કટિંગ પણ કરાવી નાખ્યું. જોઈ લો લા હા હા એકદમ ટકલું બસ થઈ ગયો છો. અને આ બાજુ જોઈએ તો ભાઈ ડુંગળી ખેંચવાનું કામકાજ ચાલુ થઈ ગયું. તો મેં કીધું હવે બાબા ભેહું મજા છે અને આપણે આ થોડાક આ કામકાજ તરફ પાછા વળીએ. ને ગઈકાલમાં રીંગણીની પણ બહ બહાટી બોલાવી દીધેલી. બહ બહાટી એટલે કે ખેંચી નાખી છે એ પણ ટ્રેક્ટરની રાપ મારીને. રીંગણીમાં કાંઈ થયું નહીં અને ખર્ચો જાદો કરી નાખેલો. રીંગણા તો આવ્યા હતા એકાદ બે વખત, થોડા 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 વેચી નાખેલા. અને અત્યારે તો જોવા આવું બધું કોક કોક રીંગણી ઊભી છે, એને હમણાં સીપીએ ખેંચવી તો હે, એ ખેંચી નાખ્યું ને આમાં કંઈક વાવેતર કરી નાખ્યું. બાકી આ બાજુ ડુંગળી ખેંચવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. આમાંય બહુ કાંઈ છે નહીં, પણ ખેંચવી તો જોહે જ. હવે પણ રોપ પાવાનું કામકાજ ચાલુ છે અને આ બાજુ રીંગણી ખાલી કરવાની છે, એટલે બધું ખેતર ખાલી હમણાં. હલો પેલા ડુંગળી ખેંચીએ. આવી કંઈક ડુંગળી છે. અને આ બપોરે દવાખાને પણ જઈ આવેલો. આપણે આ પગમાં પાણી ભરાયેલા સોમાહા બાકના, એ કે સારું થયું નહીં, તો પછી મેં કીધું હવે તો જવું જ જોઈએ. એની પણ મરમ્મત ચાલુ છે પગની.
એટલે પાણી વળાય એમ નથી આપણથી, પગ પલાળાય એમ જ નથી. બાકી હાલો ડુંગળી ખેંચ નાખી, થોડી ઘણી બાકી રહેશે, થોડીક એવી. જોઈ દેખાડ દઉં તમને ગાંઠિયા આવા છે, કોક આવું ને કોક આવા ને કોક આવા ને, વધારે તો બગડી કલાઈ નીકળે છે અમુક અમુક, બધું સાઈડમાં કરતા જાય છે. બાકી આ ભાવ જોરદાર છે અત્યારે, જે ખેંચી નાખી ભાવમાં આવી જાય. થોડી ગલી હોય તો બસો અઢીસોમાં તો જાય જ છે. લ્યો મિત્રો યાર, આજથી થઈ ગયો છે બીજો દિવસ. આ મારે થોડાક વાળ વધારે ટૂંકા કપાઈ ગયા કા, બહુ ખરાબ લાગે મોઢું. મને આ વાત ગમે યાર. હા, એ બધું વાળ બાળનું આપણને જરા શોખ જ નહીં. તો આ બીજો દિવસ થઈ ગયો છે ને ખાડું બાડું લઈને પાછા નીકળી ગયા છે. આજે ઘેર જ રાખવાનું છે ભેહુંને, કેમ કે અમારા ગોવાળિયા થોડાક કામકાજમાં પડી ગયા છે, અમારા સાથીદાર ગોવાળિયા. એ હેડી હેડી લે હેડી, હવાર હવારમાં ક્યાં તું યાર? એ એટલે આજ પાછા ઘેરે રાખવા તો ઘેરે રાખી તને મજા જ આવે અને આરામની ફૂલ જરૂર છે. હું કેવું ગટ્ટી તારું? એટલે ભાઈ આજ તો ટાઈટ એવી જોરદાર છે ને, ટાઈટ પડી મળી પડવા આવે હો. એટલે હવાર હવારમાં પક્ષીઓ ને એ બધું બોલે છે. મેં કીધું કે આપણો વ્લોગ અધૂરો રહી ગયો કાલનો યાર. ઈ રૂપલ તો અધૂરા વ્લોગને આજ આપણે સમાપ્ત કરી નાખશું. હઈ બગલાઓ ને બધું છે લીધે. હા વાહ મસ્ત. લ્યો ઈ હેડી આ અવધની ફૂલ રજા છે યાર. આમાં એકલા તો ક્યાંય જવાય એમ જ નથી ભેહું લઈને. આવો જોની આ શું કહેવાય, બહ બહાટિયું બોલે હસવાડી, ફૂલ ધ્યાન રાખવું પડે યાર. ગોરી ગોરી હા લેરી આવે મારે. કાલ ઘેરે ગયો ને આમ થાકોડો તો ઉતરી ગયો છે મોટા ભાગનો, થોડો ઘણો થાકોડો રહ્યો છે યાદ આપણે ઉતારી નાખ્યું. હા લાલ યાર, હા જય લેરી સિવા ખોટું ભાઈ, બહુ મસ્ત ભાઈ હું. આ કોઈ દી કવરાવે જ નહીં કોઈ પણ વાતે. દોવામાં તે તમે તમારા નિરાહે કે દોઈ લો ને, જેટલા પરવું હોય એટલે બધાને ધાવા દેવાના. એવી ભે હા મસ્ત મજાની પોથી પોથી. હું કેવું લેરી તારું? ને હાલે એટલી હોય ને કરે એવડું શરીર હોય ભે હાલે ન કે બહુ હાલે આ ભે પણ. બાપેલનું પૂરું થઈ ગયું. લારી અમારા ન ઊભી રહે ભાઈ. માથાળ ને બીજી એક બેન એ તો બેને ઘેર જ રાખી છે, એમ કે ભેહું હવે ઉંમરમાં મોટી થઈ ગયું ત્યારે કઈ શરીર કઈ દૂધ કરે નહીં, દૂધ કરાવવું હોય તો એને ઘેર જ આરામ કરવો પડે. એટલે જ આપણે સારોલા મળ્યા છીએ હારવા કે ખોટ્યો, અને પછી આટા મરવાથી કાંઈ ન થાય દૂધ કે ન આવે ફેટ. હું કેવું બાપેલ તારું, હાચી વાત ને? બાપેલને અમારે આરામ જોઈએ. હા ટાઢોળું છે કે બરોબર છે. હાલ સર્વે રાખ, સર્વે રાખ, કંઈક ખાલી ખાણા જ નથી ભેગું થાય એમ. હા થાય ન થાય ને? હલો શરીર રાખો. હાર લ્યો, હવાર હવારમાં જ તે બ બહાટી બોલાવતી હતી. હાર હાલ પાછું પ્લાનિંગ બન્યું ભાઈ જવાનું. એટલે આપણે બહુ ખરાબ લાગે વાળ હું ને હમણાં હાવજ વીગો તો અહીંયા જ છે. આમાં જે ખાવા જાય છે એટલે ભાઈ ધ્યાન રાખવું જોઈએ. ઓહો બારા હું આગળ ગયો હતો. વાહ ભાઈ વાહ, સોનેરી ઠંડીનો અનુભવ થાય છે. હું એ હા કાઠા, હાલો હાલો ફટાફટ યાર, આવો જ છે કાઠા. હવે એક ગા વજી છે એ રેવા દે તો. એને સાડા દસ આસપાસ ભાઈ ખાડું મળ્યું ઉતરવા પાણી બાજુ. એ પછી ધરાય રે ખાય ખાય. હલે ઢુમડી હાવજ વાળી ઢોળે દેખાય છે. આજે હાવજના દર્શન થાય પાકું છે અહીંયા. એ હલો નેરા ઉતરી જાવ, હાલો બેહો પછી આરામ કરો યાર તમે. જાય ને ધૂળ ઉડાડે જાય ડમરી. વાહ ભાઈ વાહ. મિત્રો યાર બે વાગીને પંદર મિનિટે ફરી વખત ખાડું ને દીધું છે સાળવી યાર. ટકો થઈ ગયો ને મને ટેવ પડી ગઈ યાર હાથ ફેરવવાની માથે. સરસ મજાના બપોરા કર્યા છે તમે જોયું એ મુજબ. રાઈને બેહોના પાછા જેવા તેવા ઝારા નાખીને સાળવી દીધું છે એટલે મળ્યું સીધું ખાખવા ખાવા હો, ખાખવા મળ્યું ખાવા અત્યારમાં. હા કા હાલો નીકળ્યા પાછા. વાહ નીંદર એ જોરદાર, બે કલાક તો નીંદર કરી નાખી યાર. હા એકદમ ફ્રેશ થઈ ગયા. અલે હા, આવી ગયા અહીંયા પોરોખાની. એકલી વહી જાય લે પેલા, પછી રગે. આ બધો હાવજ વાળો એરિયો છે ભાઈ. આમને વાગી ગયા પાંચ અને આવી ગયા નેરા બાજુ. જોઈ લો હું છે તારા લખણને આમાં તાવળ ગયું હોય, મારે મારીને રાખીએ આઈને ભાઈ. અને ઘેરે વી જાવ અત્યાર દીનું. કેવો દી છે ને શેરા જેવું ટાણું છે ને ખોડ છે ને, હે? એમ થોડા હાલે કાંઈ. હે રમફોડી, તમારે અત્યાર દીનું વયું જાવ ભાઈ. રખડો આમાં, એમને મેળ આવે કાંઈ. એ તને કહું ભાઈ, તે ભેવને કરી દીજો કેડે હો. આજે ડેમમાંથી હાલવાનું છે. ઓહો, અહીંયા તો કાંઈ પાણી છે હો. પાણી હું કાંઈ પાણી છે એમ તો પાણી હાર આવું કંઈક પાણી હાલ્યું જાય છે થોડું થોડું. ડેમમાં આજ ટ્રાય મારીએ, હાલ છે કે નહીં. ભેહું તો હાલી જ જાય, લોસા તો ગોવાળાને હાલવાના થાય. ભેંસને ને પાણીને શું કહેવાય ગાઢ સંબંધો, એને ન વાંધો આવે. ગોવાળિયાઓને થોડુંક હેરાન થવાનું થાય. એક વાર મને અંગૂઠામાં દુખે છે હજી, ને પાણીમાં હાલવાનું છું, પગ પલાળવા નથી જો, ગમે ત્યાંથી નીકળવું તો હે. બાકી માહોલ એક નંબર છે. જો કેવું મસ્ત સીન છે, ફૂલ ક્વોલિટીમાં જોવાનો હો આપણો વીડિયો. અને ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આંટો મારજો. ઓહો, એલા મોઢામાં કેમેરો કરો તો મને એમ થાય હું મારું મોઢું બદલાઈ ગયું. આપણે મોઢામાં જ નથી કરવો ભાઈ. હા, ભેહું જ જોવો નીકળી. હું કહેતો હતો હા, ઇન્સ્ટાગ્રામ ઉપર આંટો મારજો, મસ્ત રીલ્સ ને બધું બનાવ્યું છે ajjuexplorer નામની આઈડી ઉપર. હાર ઓ ઓ એટલે હું છું હવે હું ખોટા ખોટી રમ રમચું કરે તો એમ લાગે ખાવું જ કરી ગયો. બીક જ એવી લાગે ભાઈ. આમાં મગર ને ફગર ને બધું આટા જ મારતું હોય હો. હોય જ તે આમાં ઉકાઈ ગયું પાણી. હું લગભગ નહીં વાંધો હવે, આપણે હાલી જાહું નિરાતે. બહુ કાંઈ લાગતું નથી એવું નડે એવું. આવો રસ્તો હોય ને તો કંઈક ઉકલે ભેહું, કંઈક હાલે સ્પીડમાં. આપણે તો આ ગાળામાંથી હાલતા ભાઈ મરાય જતા, બસર્યું લુલિયું થઈ જતું, લુલિયું જો કેવા ઠેકડા મારે. આવું એ રેક રેતી ને વેકરા માથે તો એ જાય ધોળિયું પાણીમાં. હા બાપેલ, હા ફટાફટ હમણાં પોગી જાવ જો, અહીંથી હાલવાનું થાય એટલે. બાકી આ વરસાદે તો સોયતરાત કાઢ્યા છે. હાર હા વાહ ભાઈ વાહ, એક નંબર છે. ફોકસ કર લે ભાઈ. હા, મસ્ત જોરદાર જાય લે ભેહણ બધું જાય લીધે. વાયડ એંગલમાં તો એનથી ને જોરદાર સંભળાય અવાજ. જાય ઢુમડી હોય, ઢુમડી ઢુમડી હો. હું તો આમ સીન જોઈને રાજી થઈ ગયો ભાઈ. તમે થઈ ગયા હશો. જોરદાર યાર, કેવા પક્ષીઓનો અવાજ આવે મસ્ત. હાલો આગળથી વધારે સારું દેખાય છે. યાર. શું કરતા થાવી જ પડે.